Guys, welcome back to my channel. તો આજે છે રક્ષા બંધન ને હું આવ્યો છું રાજકોટ. સુરતથી તો અમે કાલના નીકળી ગયા હતા, આજે રાજકોટ પૂગી ગયા છીએ. હવે રક્ષા બંધન ઉજવી નાખીએ. હા, તો મારી બેન અહીંયા તૈયાર થાય છે. એ હેપી રક્ષા બંધન કહી દે.
હેપી રક્ષા બંધન. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અને વીડિયો
એ है पाउडर और मैं इसको भी
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
औरत का तू माल लाया क्या?
જો મારી મમ્મી કપડાં ધોવે છે. કપડાં ધો તો કપડાં ધોવે છે. આવતા હોય કામે લગાડી દીધા મારી બેને આણે.
मैंने लगाया, वो अपने आप धो रही है।
તો वो अपने आप धो रही है, वॉशिंग मशीन में से निकाल के अपने आप धो रही है। તો હું છે રાખડી બાંધવા નથી? આ કાજુ કતરીનું બોક્સ પડ્યું અહીંયા. ખાઈ દે હો કાજુ કતરી હું.
ખાવા જ મળો, ખાવા જ લીધી છે.
હાલો તો ખાઈ નાખીએ, મળીએ થોડીક વાર પછી. રાખડી બાંધવાની તૈયારી કરે જો ધીરે ધીરે. હા, હું આ આખી કાજુ કતરી તો નથી, આ અડધી જ છે. હા હા, અડધી કેમ છે કાજુ કતરી? હવે ટુકડા.
એ અડધેથી આખી જ છે. બસ બે ટુકડા થઈ ગયા.
કઈ નહીં બે, મારે બે ટુકડા નહીં હાલે, કેસ કરતે તારો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હા, કઈ જ્વેલર્સ છે?
જીતેન જ્વેલર્સ.
ચાંદીની લઈ હેઠું રાખડી.
હાલો લાય. આ પાણી ઈ પાણી પછી પેલા કપડા કાઢ, કપડા તો બે ખાલી નીકળે ને.
આ મારી બેન છે, આ મારા મમ્મી છે અને હું છું.
અમારે નંદ ગોપાલ છે, દાદા કૃષ્ણ છે,
આ કૃષ્ણ ભગવાન છે, રાધે કૃષ્ણ છે,
કાનો છે.
Two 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 two.
બધી બધી મૂકી કે નહીં મૂકી? ખાલી બનાઈ બનાઈ કરે.
કાંઈ નક્કી નહીં, મજા આવે તો યુટ્યુબમાં મૂકી દેવાનો, બાકી હે ને આમને પડ્યો રહેવા દેવાનો.
હે
જો તો હું આવું છું, ઓકે.
હા,
એમ છે, આને કહેવાય બ્લોગ. શું કહેવાય?
લો
મળજો પછી.
ટાટા.
મમ્મી, આપણે ને માનસીને 10 રૂપિયા દેવાના. 10થી વધારે મળે તો કેસ કરી દેવાનો.
હરકી વાઈટનું ઓલું કરાય હરખું. બાબુ રખાય.
બોલો અમ્મી, આમ પકડો.
લાવો.
હવે આવો.
ટચક નહીં ફૂટી, ઉપર ફૂટી ગયા હતા.
એ વાંધો નહીં, હાલો લે.
વિડીયો ઉતાર.
હાલે.
એ બોલવાનું હતું.
હું બોલવાનું?
દાંત કાઢોમાં.
વિચારો કેટલી રાહ જોઈ તમારી, હુકાઈ ગયું.
આમ છે.
ચાંદલો થાય તો સારું. નો.
આ જોવાનું પછી હોય ને કર, મારે માનસી પર જવું પડે. માનસીને આ જોવું જોઈએ ને.
હું આગળ ભીની કરે.
હે એ નથી ઉતારવાનું બધું.
બહુ દાંત કાઢે માં આજ મને ખબર નહીં કાઢું.
નામ લે માતાજીનું.
વળી ખાઓ. ખાઓ, મોજ કરો. ફતે ફતે કરો.
ખાઓ.
હું ખાઈને આવી આગળ. તારે પછી આ પહેરી રાખવી હોય તોય ભલે અને ન પહેરવી હોય તોય કાઢીને મૂકી દેવાની.
હમ.
બતાવી તો ખરે રાખડી સરખી ઓલી.
હું હમણાં વધારે.
બાંધવા દે. આનું કાંડું તો જો આમ પકડાય, આંગળી રે ખુલે નહીં, એનું ધ્યાન રાખજે.
ચાંદીની રાખડી છે, ચાંદીની.
ફૂલવાડી બાંધું કે ઓલી બાંધું?
ને ઓલી બે ફૂલ નહીં, ફૂલ નહીં.
નકર પછી ફૂલ નહીં ને તો રેવા દે, તો હું બાંધી આમ. લે દે કરી તો ખુલ્લી ન જાય ને ચાંદીની છે એટલે, નકર ઓલી હોય તો. લે હું આપું.
હાય.
હા, ગળું લાગે બહુ. હા, પૂરું થઈ ગયું. પગે લાગો મોટી બધે પગે લાગવાનું હોય. આશીર્વાદ.
ભગવાન સુખી રાખે.
ભગવાન સુખી રાખે, હાજર નરવા રાખે.
ના. હું કેટલા 10 રૂપિયા છે ને?
આગળ જાઓ. હા,
10 જ દે, હું વધારે નહીં દે. 10થી વધારે બાકી કેસ થઈ જાય. હાલે.
આ હું છે પેટ્રોલનું કાગળ ચાલુ કરું.
ઉભો રહે.
હમણાં 10 રૂપિયા વહીવટ પતાવી નાખવાનો છે.
તાર થાળી લે.
હા.
થાળી દે થાળી.
લે 200 રૂપિયા.
તારે મને દેવાની, મારે તને દેવાની.
લે 200. હવે મમ્મી આપે જ છે. આપણી પાસે પૈસા જ ન હોય ગામના ગાળિયા કરવાનું.
હું લુખી છું ભાઈ, મારી પાસે કાંઈ નથી. હું કોકની પાસે માંગુ છું એવું લાગે.
લગાઈ ગયા. આ કોના છે? હાલે.
એ તો કોક નાખે.
હા, પૂરું આપણું. હાલો માગતી.
સબૂતના તૌર પર વિડીયો ઉતારી લીધો કે ધ્રુવે મને પૈસા આપ્યા. હાલો, હું ગાભા કાઢ નાખું કે ફોટા પાડીએ?
અરે ઉભી ઉભી, આ લેવો ખાઈ જ મી ખાઈ લે. અલે મેં મમ્મી કા બાજુ.
કેમ એવું હોય?
એમાં નથી મૂકવા, નહીં ને બળી જાય તો મારા પૈસા વયા જાય.
કાંઈ નહીં, હાલે.
આ મારા તરફથી
500 રૂપિયા.
હાલે.
ટોટલ 700 રૂપિયા દઈ દીધા છે. કેશ નથી કરતો બેન છે એટલે લાવો દોસ્તો, રક્ષા બંધન છે એટલે.
Я помню только пин-код.
હા, તો કે કહી દે, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને.
હા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને મારા ભાઈને આગળ વધારજો.
આમાં મારો ફોટો પડો.
Bye bye.
આ મારો ફોટો પડો ને કઈ મારે.
મેકઅપ કર્યો, તૈયાર થઈ, રાખડી બાંધ્યા પછી જો
2 કલાક ના થયો ભાઈ.
રાખડી બાંધી પછી જો આવી તૈયાર થઈ ગઈ પાછી. હા, તો 2 કલાક બગાડી.
કામે લાગવું પડે ને, કામ વગર તો પછી હવે શું કરું? આખી જિંદગી જ કરવાની છે.
2 કલાક સુધી હાડી બાડી પહેરી, મેકઅપ કર્યો, રાખડી બાંધીને પાછું પૂરું. હા.